અમિતભાઈ, લોકસભામાં ભાજપે ચારસો પ્લસનો ટાર્ગેટ રાખ્યો છે, શું કહેશો?
ટાર્ગેટ રાખવું એમનું કામ છે અને કેટલી સીટો આપવું એ પ્રજાનું કામ છે. બે હજાર ચારમાં પણ દેશમાં એનડીએ સરકાર હતી, વાજપેયીજી દેશના વડાપ્રધાન હતા, ફીલ ગુડ ઇન્ડિયા શાઇનિંગનો નારો હતો, ખૂબ મોટા પ્રમાણમાં પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો, માહોલ બનાવવામાં આવ્યો હતો. પણ દેશના લોકોને લાગ્યું કે આ સરકાર અમારા માટે કામ નથી કરતી, ફક્ત થોડા મૂડીપતિઓ માટે કામ કરે છે. અને તમને બધાને યાદ હશે કે બે હજાર ચારની ચૂંટણીમાં જનતાએ જનાદેશ આપ્યો અને આજ Gujarat માં છવ્વીસમાંથી બાર બેઠકો પર કોંગ્રેસ વિજય થઈ હતી અને આખા દેશમાં યુપીએ વન સરકાર બની હતી. અત્યારે પણ એ જ પરિસ્થિતિ છે. દેશમાં જુમલા સરકાર ચાલે છે. એ રોજગારીની વાત હોય, મોંઘવારીની વાત હોય, સરહદોની સુરક્ષાની વાત હોય કે ખેડૂતોની આવક બમણી કરવાની વાત હોય કે પાકા મકાન આપવાની વાત હોય, એક પણ વાત સાચી પડી નથી. એ પંદર લાખ જેવા જ આ બધી બાબતો જુમલા સાબિત થઈ ચૂકી છે. ફક્ત ધાર્મિક ધ્રુવીકરણ કરાવી અને આગામી ચૂંટણીમાં મત લેવાની રાજનીતિ સાથે સરકાર આગળ વધી રહી છે. ત્યારે એવા સંજોગોમાં દેશની જનતા સારી રીતે આમને ઓળખી ચૂકી છે અને તમે બે હજાર ચોવીસમાં જોશો તો જનતા પણ બે હજાર ચાર જેવો જનાદેશ આપશે ને આખા દેશમાં ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વમાં સરકાર બનશે.